વ્રજનું, આ નાની નાની વસ્તુઓનું એટલું સુંદર મહાત્મ્ય બતાવ્યું છે કે આપણે દર્શન કરીએ ને જો સમજી જઈએ ને તો આપણે નાની વસ્તુથી જ આપણે બેડો પાર થઈ જાય. કોઈ મોટી વસ્તુ કરવાની જરૂર પડે નહીં, કોઈ મોટો ઉપાય કરવાની જરૂર ન પડે. અને અહીંયા તે જ સમયે જ્યારે અંગન્યાસ ને બીજન્યાસ થયો છે, લાલાની નજર ઉતારવામાં આવી છે ને, તેવા સમયે જ વસુદેવજી આવી રહ્યા છે ગોપ ગોવાળો સાથે, જે ગયા હતા મથુરા કંસને કર આપવા માટે, એ પાછા આવ્યા છે ને એમણે આ બધા ટોળાને ભેગા બનેલા પાદરમાં જોયા છે ને પૂછ્યું છે કે આ શું થઈ રહ્યું છે. ત્યારે એમને કહેવામાં આવ્યું છે કે આ એક રાક્ષસી આવી હતી અને આવીને એ લાલાને લઈને આકાશમાં ઉડી હતી અને લાલો એની છાતી પર રમતો મળ્યો છે અને આ રાક્ષસી મરી ગઈ છે. એટલે પછી આ વસુદેવજીએ પૂતનાના અગ્નિસંસ્કારની તૈયારીઓ કરવાનું ગોવાળોને કીધું છે. ગોવાળાઓ બધાએ ભેગા થઈને આ પૂતનાનો અગ્નિસંસ્કાર કર્યો છે ને એમ કહેવાય છે કે જોજનો સુધી પૂતનાના અગ્નિસંસ્કાર પછી એના શરીરમાંથી સુગંધ આવતી હતી. જે રાક્ષસી હતી, અપવિત્ર હતી, કદરૂપી હતી, તે અત્યારે સુંદર અને સુગંધિત બની છે. જેવી માં જશોદાની ગતિ થવી જોઈએ ને એવી જ ગતિ કૃષ્ણએ આ રાક્ષસી એવી પૂતના માસીને આપી છે. હા, જો એક ભૂલ કરવા આવેલી, મારવા આવેલી સ્ત્રી રાક્ષસી ભગવાનને સ્પર્શ કરી જાય ને તો આટલું સુંદર એનું ગતિ થતી હોય તો આપણે તો જાણી જોઈને પૈસા ખર્ચીને, શરીર ખર્ચીને આજે જગન્નાથમાં bhagvatji સાંભળી રહ્યા છે, તો આપણું તો ભગવાન આપણી અરજી સાંભળશે જ, આપણા પૂરા મનોરથ કરશે. તમારા મનમાં કંઈ પણ અરજી હોય ને, કંઈ પણ અરજી, માણસ છીએ, ઈચ્છાઓ હોય, વધારે નહીં કરવી પણ થોડી ઘણી ઈચ્છા હોય ને, આજે bhagvatjiમાં અરજી મૂકીને જજો. તમે જાણો ને તમારો નાથ જાણે, હા, અને એ તમારી ઈચ્છાઓ મારો વાલો પૂરી કરશે એવી પ્રાર્થના સાથે આગળ વધીએ છીએ. અહીંયા શકટભંજન.